આપ સાંભળી રહ્યા છો સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે ટૂંક સમયમાં તમિલનાડુના કોઇમ્બતુરથી પ્રધાનમંત્રી કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જાહેર કરશે. અઢાર હજાર કરોડ રૂપિયાથી વધુના આ હપ્તાથી નવ કરોડ ખેડૂતોને મદદ મળશે. આ સાથે જ રાજ્યના ઓગણપચાસ લાખથી વધુ ખેડૂતોને પણ આ હપ્તો ચૂકવાશે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રાજ્યકક્ષાનો આ કાર્યક્રમ યોજાયો. દરમિયાન શ્રી પટેલના હસ્તે નવસો એંસી કરોડ રૂપિયાથી વધુની સહાયનું વિતરણ કરાયું. આ પ્રસંગે સંબોધન કરતા મુખ્યમંત્રીએ કહ્યું, આબોહવા પરિવર્તન એ ખેડૂતો માટે મોટો પડકાર છે. જ્યારે પણ ખેડૂતો પર કુદરતી આફત આવી ત્યારે કેન્દ્ર સરકાર હંમેશા ખેડૂતો સાથે રહી છે. તેમણે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિને પ્રાધાન્ય આપવા એ સમયની માંગ હોવા પર પણ ભાર આપ્યો. શ્રી પટેલે આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી અપનાવવા પણ સૌને અનુરોધ કર્યો.
શ્રી મોદી સાહેબની કૃષિ હિતકારી નીતિ અને ખેડૂતો પ્રત્યેની સંવેદનાના કારણે આજે રાજ્યના લગભગ તમામ ખેડૂતોને આપણે દિવસે વીજળી આપવાનું જે માન્ય વડાપ્રધાનશ્રીએ શરૂ કરેલું, આજે લગભગ અઠ્ઠાણું ટકા દિવસે ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ ગઈ છે, અઠ્ઠાણું ટકાની ઉપર. હવે એ બી એક બે જગ્યાએ હશે તો એ બી લગભગ આ માર્ચ મહિના પહેલા આ પૂરું મિશન કરી દેવાના છે.
ગાંધીનગરમાં આજે રાજ્ય મંત્રીમંડળની બેઠક યોજાઈ ગઈ. અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી તથા કૃષિ રાહત પેકેજ, કેન્દ્રીય ગૃહમંત્રી amit shahના આગામી કાર્યક્રમ, એકતા યાત્રા સહિતના કાર્યક્રમ અને રાજ્ય સરકારની આગામી ચિંતન શિબિર અંગે સમીક્ષા કરવામાં આવી. ઉપરાંત રાજ્ય સરકારના આગામી કાર્યક્રમ અને નીતિગત વિષય અંગે પણ મંત્રીમંડળની બેઠકમાં ચર્ચા કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આવતીકાલે રાજ્ય સ્વાગત એટલે કે ટેકનોલોજી ઉપયોગ દ્વારા ફરિયાદ પર રાજ્યવ્યાપી ધ્યાન કાર્યક્રમ યોજાશે. ગાંધીનગરમાં સ્વર્ણિમ સંકુલ બેમાં મુખ્યમંત્રીશ્રીના જનસંપર્ક એકમમાં આવતીકાલે સવારે સાડા આઠ વાગ્યાથી સાડા અગિયાર વાગ્યા સુધી સ્વાગત કાર્યક્રમ યોજાશે. તેમાં નાગરિકો પોતાની રજૂઆતો મુખ્યમંત્રીને રૂબરૂ કરી શકશે. ગુજરાતમાં લાંબા સમય બાદ વાઘનું આગમન થયું છે. દાહોદના રતનમહાલમાં વાઘ જોવા મળી રહ્યો છે. મધ્યપ્રદેશ રાજ્યમાં આ વાઘ આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે, ત્યારે તેને પૂરતો ખોરાક મળી રહે તે માટે નવા શિકાર માટેની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું વાઇલ્ડ લાઇફના અગ્ર મુખ્ય વન સંરક્ષક ડોક્ટર જયપાલસિંહે જણાવ્યું હતું.
વાઘ દેખાયું હતું, ખાસ કરીને જે કેમેરા ટ્રેપમાં અમને જોવા મળ્યું. એના પહેલાં એના પગલાના નિશાન પણ જોવા મળ્યા અને જોયા તો કે પછી કે એ જે છે દીપડા કરતાં જુદા પગલાના નિશાન છે. મેં આખા હેબિટેટનું આકલન કર્યું અને એમાં જે એને પ્રેવેશ છે કે નહીં, પાણીની ઉપલબ્ધતા છે કે નહીં, એ બધી બાબતોનું આકલન કર્યું અને એ પ્રમાણે ત્યાં જે છે પૂરતા પ્રમાણમાં પ્રવેશ ઉપલબ્ધ છે. અને અત્યારે પછી ચોમાસામાં અમે એમાં સાબર અને ચિતલનું વધારાનું પણ એમાં રિલીઝ કરેલ છે, જેથી એને પ્રવેશ ઉપલબ્ધ રહે.
વન અને પર્યાવરણ રાજ્યમંત્રી પ્રવીણ માળીએ પણ વાઘના આગમનની પુષ્ટિ કરી હતી. ત્યારે રાજ્યમાં વાઘની હાજરીને પગલે વનતંત્ર, પર્યાવરણ પ્રેમીઓ અને સ્થાનિકોમાં ઉત્સાહનો માહોલ વ્યાપ્યો છે. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે સરદાર એટ એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત વડોદરાના પાદરા વિધાનસભા વિસ્તારમાં એકતા પદયાત્રા યોજાઈ. એક ભારત આત્મનિર્ભર ભારતના સંદેશ સાથે યોજાયેલી પદયાત્રા થકી એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર સેવાના આદર્શો લોકો સુધી પહોંચાડાયા. છોટાઉદેપુરમાં યોજાયેલી પદયાત્રામાં પાંચ કિલોમીટરની વિશાળ તિરંગા રેલી સાથે રાષ્ટ્રીય એકતાનો સંદેશ અપાયો. પદયાત્રામાં જોડાયેલા સાંસદ જશુભાઈ રાઠવાએ પ્રતિક્રિયા આપી.
આજે છોટાઉદેપુર ખાતે ભારતના લોખંડી પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે યુનિટ માર્ચ યોજાયું, ત્યારે મોટી સંખ્યામાં તમામ સમાજના આગેવાનો સહિત નાગરિકો જોડાયા છે. ત્યારે આ એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
મોરબીના વાંકાનેર વિધાનસભા મતવિસ્તારમાં ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિમાં એકતા પદયાત્રા યોજાઈ. તેમાં બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરાયા, સાથે જ વેપારીઓએ પુષ્પવર્ષા કરી યાત્રાનું અભિવાદન કર્યું હતું. પાટણમાં નોરતા ગામ ખાતેથી દેશભક્તિના માહોલમાં દસ કિલોમીટર લાંબી રાષ્ટ્રીય એકતા પદયાત્રા યોજાઈ હતી. પોરબંદરના માધવપુર ગેડ ખાતે ભગવાન શ્રીકૃષ્ણ રૂક્ષ્મણી યાત્રાધામનો બીજા તબક્કા હેઠળ તેતાલીસ કરોડ રૂપિયાથી વધુના ખર્ચે સર્વાંગી વિકાસ કરાશે. આ તબક્કામાં શ્રી માધવરાયજી મંદિરના પુનઃનિર્માણ, તટીય વિકાસ, વાહન રાખવા માટેની જગ્યાના પરિસરનો વિકાસ સહિતના વિકાસ કાર્ય હાથ ધરવામાં આવશે. યાત્રાધામના પ્રથમ તબક્કામાં અડતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે શ્રી રૂક્ષ્મણી માતા મંદિર, ચોરી માયરાની જગ્યા, પ્રવેશમાર્ગ, બ્રહ્મકુંડ, મુખ્ય પ્રવેશદ્વાર અને તટીય વિકાસના કાર્ય પૂર્ણ કરાયા હોવાનું gujarat યાત્રાધામ વિકાસ બોર્ડની યાદીમાં જણાવાયું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. આ સાથે જ વિવિધ ભારતીની વિજ્ઞાપન પ્રસારણ સેવાના Ahmedabad કેન્દ્ર પરથી આજના પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.